રે મન મેઘધનુષી મન,
રે મન મેઘધનુષી મન,
રે મન મેઘધનુષી મન.
રે મન મેઘધનુષી મન.
આ કથા છે સુખ સમૃદ્ધિની આંધળી દોટમાં અટવાતા પતિ પત્ની કેતન અને શિલ્પાની. કેતન રાષ્ટ્રીય સ્તરે નામના મેળવી ચૂકેલ એક વૈજ્ઞાનિક છે. મુંબઈના એક મોટા રિસર્ચ સેન્ટરનો ડાયરેક્ટર છે. શિલ્પા નાનકડા શહેરની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની પ્રિન્સિપાલ છે. બંને અલગ અલગ જગ્યાએ રહે છે અને શનિ રવિ દરમિયાન મળે છે. શનિ રવિમાં કેતન શિલ્પા પાસે આવે છે. આવો આપણે એમના જીવનમાં એક ડોક્યુ કરીએ.
તે બેગ તૈયાર કરી લીધી કેમ કેતન?
તો શું કરું શિલ્પા, સોમવારે તો મુંબઈ પહોંચવું જ પડે ને.
આમ ને આમ આપણા લગ્નને 5 વર્ષ થઈ ગયા.
એમાં મારો વાંક છે?
તો શું મારો ગુનો છે? તે મને ક્યારેય સમજવાની કોશિશ નથી કરી.
અને તે ઈચ્છ્યું હોત તો તું આ નોકરી છોડીને મુંબઈ આવી શકત, પણ તને તો તારી નોકરીની પડી છે. તારે તો આ નાનકડા શહેરમાં જ રહેવું છે ને.
આજે આપણી પાસે શું નથી? ગાડી, બંગલો, બેંક બેલેન્સ, રેપ્યુટેશન, અને એ બધું મેળવવામાં મારી નોકરીનો પણ ફાળો છે જ.
અને એ નોકરીને કારણે જ આપણો સંસાર તૂટ્યો છે.
ને તું શું એમ ઈચ્છે છે કે મારી આટલા વર્ષોની નોકરી, આ રિસ્પેક્ટ, આ રેપ્યુટેશન બધું જ છોડીને હું મુંબઈ આવું, એક હાઉસવાઈફ બનીને જિંદગી પસાર કરું, સવારે 8 વાગે તને હસીને વિદાય આપું અને રાતના 12-12 વાગ્યા સુધી જાગીને તારા આવવાની રાહ જોઉં? કેતન, હું મૂર્ખ સ્ત્રી નથી. જો તારે તારી કેરિયર છે તો મારે પણ છે.
આમ પણ તે જીવનમાં કેરિયરને જ મહત્વ આપ્યું છે ને શિલ્પા. તે મને પસંદ નથી કર્યો, પણ મારી સાયન્ટિસ્ટ તરીકેની કેરિયરને પસંદ કરી છે. તું પરણી છું તો મારી ડિગ્રી સાથે, મારી નામના સાથે. અને હું મૂર્ખ હતો કે તારા જેવી એક સાધારણ સ્ત્રીના ચક્કરમાં ફસાયો.
ઠીક છે હવે, પણ આ વાતનો ફેસલો કરી નાખ.
બાળક તારા પેટમાં છે, તારે કરવું હોય એમ તું કર.
પણ તું એનો પિતા છે
મારે બાળક નથી જોઈતું.
અને મારે પણ નથી જોઈતું.
તો પછી જા ડોક્ટર પાસે. અને
કેતન અને શિલ્પાની આંખોએ ન સ્વીકારેલું સ્વપ્ન તે તેમનું સંતાન સપન. મહત્વાકાંક્ષી માતા પિતા સિદ્ધિ અને સમૃદ્ધિની દોટમાં અટવાયેલા છે. શાળામાં ઘણા બાળકોને શિક્ષણ અને સંસ્કાર આપતી માતા શિલ્પા પાસે સપન માટે સમય નથી. શાળાનું કાર્ય એની કારકિર્દીને ઉજ્જવળ બનાવી પ્રતિષ્ઠા અપાવે છે, પણ સપન એના માટે પગમાં પડેલી બેડી સમાન છે.
કેતન, હું સપન પાછળ વધુ સમય નથી આપી શકતી. જવાબદારીઓ વધી રહી છે. સ્ટેટ ગવર્મેન્ટ પાસેથી મને ગામડાના બાળકોના વિકાસની સમસ્યા અંગે એક રિસર્ચ ફેલોશિપ મળી છે. મને લાગે છે કે આ પ્રોજેક્ટ મને નેશનલ લેવલનો એકાદ એવોર્ડ જરૂર અપાવશે. સપન મારે માટે એક સમસ્યા બની રહ્યો છે કેતન.
તો હું શું કરું? આ વર્ષે મારે ફ્રાન્સની એક ઇન્ટરનેશનલ લેવલની કોન્ફરન્સમાં જવાનું છે. શક્ય છે કે મને ફ્રાન્સમાં રહીને એડવાન્સ સ્ટડી કરવાની એક તક મળે.
સપન 3 વર્ષનો થઈ ગયો છે, એની ડિમાન્ડ હવે વધી રહી છે.
આપણે એક ફૂલ ટાઈમ આયા રાખી લેવાની જરૂર છે શિલ્પા. હો, એ 24 કલાક સપનનું ધ્યાન રાખશે અને તને કે મને કોઈ જ મુશ્કેલી નહીં પડે. જો તું એક કામ કર, છાપામાં જાહેરાત આપીને એક સારી આયા શોધી કાઢ.
સપન આમ તો બીજા બાળકો જેવો જ બાળક હતો. એને દોડાદોડ કરવાની, ફરવાની, રમવાની ઘણી ઈચ્છા થતી. દરેક બાળકને રાખનાર આયા આમ તો માયાળુ હોય છે, પણ સપન માટે રાખવામાં આવેલી આયા બાળકની ઈચ્છાઓ નહીં પણ પોતાની સગવડ જોતી હતી. એણે સપનના બાળ સહજ સ્વભાવને કાબૂમાં રાખવા એને ડરાવવાનું શરૂ કર્યું હતું. આ આયાએ સપનની બાળ સહજ મુક્તિની લાગણીને ભયની દિવાલોમાં કેદ કરી દીધી. ક્યારેક ક્યારેક આયા સપનને મારતી અને સજા પણ કરતી. પોતાના બચાવ માટે એ શિલ્પા પાસે સપનની ખોટી ખોટી ફરિયાદો કરતી અને શિલ્પા સપનને સજા કરતી.
કેવું રહ્યું આજનું કામ બેન? ખૂબ થાકી ગયા લાગો છો નહીં? લ્યો આ ચા. તમે ખરેખર બહુ જ મોટું સેવાનું કામ કરો છો હા બેન. સ્કૂલનો વહીવટ અને ઉપરથી ગામડાઓના ગરીબ બાળકોની ધૂળ ખૂંદવાની. આપણી બાજુવાળા મિસિસ દાસને તમારી થોડી ઈર્ષ્યા થતી હોય એવું લાગે છે હો બેન.
એ મારી જ સ્કૂલમાં ટીચર છે ને એટલે.
ટીચર તો ઘણી બધી હોય બેન, તમારા જેવી ટીચર બનવું એ ભારે કપરું કામ છે.
આપણી કામવાળી કહેતી હતી કે સપન આજે ખૂબ રડતો હતો, તેને બાથરૂમમાં પૂરી દીધો હતો.
જવા દો ને બેન, તમે આમ પણ થાકેલા છો.
શું થયું હતું?
બેન,
શું કર્યું હતું?
સપને ડ્રોઈંગ રૂમના સોફા પર અને ગાલીચા પર સંડાસ.
5 વર્ષનો થયો અને તોય? સપન, સપન,
બેન, બેન, એને વઢશો નહીં. વઢવાથી બાળક નઠોર બની જાય છે.
તું મને શિખામણ ના આપીશ. સપન, બોલતો કેમ નથી? તે ડ્રોઈંગ રૂમમાં ગંદકી કરી? જવાબ આપ તું. હમણાં તને સબક શીખવાડું છું.
બેન, આ શું કરો છો? આવા શિયાળામાં છોકરાને?
એને સુધરવા માટે સજા જરૂરી છે. સપન, આ બરફ હાથમાં પકડીને ઊભો રહે. બરફ ઓગળ્યા પહેલા જો હલ્યો છે ને તો તારી ખેર નથી. આયા, તું જોજે કે હલે નહીં. હું સ્ટડી રૂમમાં છું, મને ડિસ્ટર્બ ના કરતી.
બાબા, જો તું મારું કહ્યું નહીં માને ને તો તને આવી જ સજાઓ થતી રહેશે. બોલ, મારું કહ્યું માનીશ ને? ઠંડી લાગે છે? દાંત કચકચે છે? આ કડકડતી ઠંડીમાં બરફ કેવો લાગે છે બાબા?
શિયાળામાં ઠાર પડે ત્યારે કોમળ ફૂલો પણ દાહના ડાઘથી મુરઝાઈ જાય છે. સપન આ બધું સહન કરે છે, પણ મોકો મળતા જ બાજુમાં રહેતા મિસિસ દાસના સોફા પર જઈને ગંદકી કરી આવે છે. શિલ્પા એની આવી હરકતોથી અકળાય છે, મૂંઝાય છે, ગુસ્સે થાય છે. શનિ રવિમાં કેતન આવે છે ત્યારે બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા રહે છે. સપનની ફરિયાદો વધવા માંડે છે.
મિસિસ દાસ, તમે કહેવા શું માંગો છો?
હું એમ કહેવા માંગુ છું કે તમારો દીકરો ક્લાસમાં પણ બેહદ તોફાન કરે છે. એ કશું જ શીખતો નથી. ક્લાસમાં કુદાકુદી કરી ચીસો પાડે છે, ધમાલ કરે છે. મારા ઘેર આવીને સોફા પર.
એ તમારા ક્લાસનો સ્ટુડન્ટ છે મિસિસ દાસ, તમારે એનું ધ્યાન રાખવું જોઈએ. શું શીખવો છો તમે એને ક્લાસમાં? હા, મારે આખી સ્કૂલ સંભાળવાની હોય છે અને હું સંભાળું છું. તમે તમારો ક્લાસ પણ નથી સંભાળી શકતા?
તમે આખી સ્કૂલ સંભાળી શકો છો બેન, પણ તમારા એકના એક બાળકને નથી સંભાળી શકતા. દીવા પાછળ અંધારું એ કહેવતને તમે સાર્થક ઠરાવી રહ્યા છો.
તંગ આવી ગઈ છું કેતન.
તો હું શું કરું? બધું છોડીને સપનને રમાડતો ઘરમાં બેસી રહું? મારી પણ કેરિયર છે.
મારા માટે આ બાળક બદનામીનું કારણ બની ગયો છે. હું હવે એને નહીં રાખી શકું.
તો પછી એને હોસ્ટેલમાં મૂકી દે. આમ પણ એ 7 વર્ષનો તો થઈ જ ગયો છે.
વચ્ચે થોડા દિવસ મમ્મી પપ્પા આવ્યા હતા ત્યારે કેટલો ડાયો લાગતો હતો. આખો દિવસ દાદા દાદી સાથે રમ્યા કરતો હતો અને ગયા એટલે પાછો હતો એવો ને એવો થઈ ગયો.
મમ્મી પપ્પા કાયમ માટે તો અહીંયા ન જ રહી શકે ને, અને તું મને સહન નથી કરી શકતી તો એ સાસુ સસરાને તું કેવી રીતે સહન કરવાની હતી?
મેણા મારવાની જરૂર નથી કેતન. સપન, આ ગીઝર બંધ કરતા શેનો બીએ છે તું?
આ શું કરે છે શિલ્પા? એને ગીઝરની બીક લાગે છે?
એને લિફ્ટ, બાથરૂમ, ગીઝર આ બધાનો ડર પેસી ગયો છે. ગીઝર ચાલુ થતા જ એ ચીસા ચીસ કરી મૂકે છે.
સપન એક સહેલાઈથી ન સમજાય એવી સમસ્યા બની ગયો છે. એના બે સ્વરૂપ છે. એક છે અતિશય તોફાની, ભાંગફોડ અને અવાજ કરનારું બાળક, અને એનું બીજું સ્વરૂપ છે બીકણ અને ચૂપ રહેનારું બાળક. આ બંને સ્વરૂપો વચ્ચે અથડાતા સપનનું ભવિષ્ય ચિંતાજનક છે.
રે મન મેઘધનુષી મન, રે મન મેઘધનુષી મન.
શ્રોતા મિત્રો, આજના મન મોતીના કાચમાં કેતનભાઈ અને શિલ્પાબેનની કારકિર્દી પાછળની દોટમાં તેમની પાછળ રહી જતા અને હિજરાતા સપનની વ્યથા આપણે અનુભવી. ખરેખર સપન એ કોની સમસ્યા છે? અથવા તો સપન ખરેખર સમસ્યા છે કે સમસ્યાનું મૂળ બીજે ક્યાંક છે? સપનના મા બાપ સમસ્યા છે? આ નાટ્ય રજૂઆત અનેક પ્રશ્નો છોડી જાય છે. આ પ્રશ્નોના ઉત્તર અને માર્ગદર્શન માટે અમારા સ્ટુડિયોઝમાં ઉપસ્થિત છે સુરેશભાઈ મઝમુદાર. નમસ્તે સુરેશભાઈ.
નમસ્તે.
સુરેશભાઈ, આપણે નાટ્ય રજૂઆતમાં જોયું કે આ મા બાપ કેતનભાઈ અને શિલ્પાબેન એમના પુત્રને સપનને એક બોજા તરીકે સ્વીકારે છે.
હમ. હા. હમ.
તો એક મા બાપ પોતાના સંતાનને બોજા તરીકે સ્વીકારે એ કેટલા અંશે વાજબી છે?
મને લાગે છે કે તરત જવાબ આપીએ તો બિલકુલ વ્યાજબી નથી. મા બાપ, સંતાન એ મા બાપનું શું કહીએ કે સહિયારું સર્જન છે અને સહિયારું સર્જન હોય તો એ બોજારૂપ તો ના જ બનવું જોઈએ. પણ આપણે નાટકમાં સાંભળ્યું એ પ્રમાણે સપન એના મા બાપનું સંતાન જે છે તે બોજારૂપ બની ગયું એવું આપણે જોયું, અને એના કારણો બધા છે કે ઘણા બધા હોઈ શકે.
સૌ પ્રથમ તો આપણે એવું લાગે છે નાટક ઉપરથી કે મા બાપને આ સંતાન જોઈતું જ નહોતું, એટલે જે સહિયારું સર્જન જે છે એ કદાચ અકસ્માત તરીકે આવી ગયું હોય, એમને જોઈતું ના હોય અને મમ્મીને જો રજા લેવી પડે સ્કૂલમાંથી અને સ્કૂલનું કામ બગડે, 3 મહિના તો રજા લેવી જ પડે ડિલિવરી ઉપર, તો એ કંઈક જોઈતું નહોતું અને એમને એક અવરોધરૂપ લાગ્યું. પોતાનું જે કારકિર્દીનો વિકાસ છે, જેમાં આગળ વધવાનું છે, એમાં એક બોજારૂપ લાગ્યું. મને લાગે છે કે એટલે બોજારૂપ થયું. અને આપણે આખા નાટકમાં જોઈએ છે એ પ્રમાણે માતા અને પિતા બંને આમ બાળકથી દૂર રહેતા હોય એવું વધારે લાગે છે, કારણ કે આખી કાળજી બીજાને આપી દેશે અને પોતે બહુ જવાબદારી લેતા નથી. બોજો તરીકે માને છે પણ જવાબદારી લેતા નથી.
સુરેશભાઈ, આ પ્રમાણે ચાલે તો કદાચ જો આ પ્રકારની માનસિકતા સતત વધતી જાય લોકોની તો એક સામાજિક સમસ્યાનું રૂપ ધારણ કરે એવું નથી લાગતું તમને?
કરી શકે, પણ સમાજનો જે શું કે સમતુલન જે કહીએ એ સમાજમાં આવા પ્રોબ્લેમ ઊભા થતા જાય છે અને પછી એનું હલ પણ આવતું જાય છે. એટલે આપણે તમે જોશો કે 25-30 વર્ષે કંઈક સમાજમાં બદલાવ આવ્યા જ કરે છે. આના પહેલાં સંતાન સહિયારું સર્જન હતું. માતા ઘરકામ કરે અને પિતા કમાય, પુરુષ વર્ગ કમાય ને સ્ત્રી વર્ગ ઘરનું કામ કરે, બાળકોનું જતન કરે, બાળકોને પાળે પોસે અને પોતાના પતિ અને ઘરની સંભાળ રાખે. હવે કંઈક જુદું બદલાઈ રહ્યું છે, કારણ કે ભણતરનું સ્તર જેમ ઊંચું જતું જાય છે અને બહેનોમાં પણ ભણતર વધી ગયું છે. હવે ભણ્યા પછી જો ઘરમાં બેસવાનું આવે તો એ પણ મુશ્કેલ બને છે. એટલે આપણે આમ જોવા જઈએ તો કોઈનો વાંક ના કાઢી શકીએ. પરિસ્થિતિ જ એવી થઈ ગઈ છે કે સામાજિક પરિસ્થિતિ એવી આવી છે કે આના સિવાય બીજો કોઈ ઉપાય જ નતો આ કુટુંબને જો લઈએ તો આપણે, કારણ કે એકવાર ઘણું બધું ભણવામાં આગળ ગયા પછી પાછું જવું બહુ મુશ્કેલ પડે છે. હમણાં એક પીએચડી બેન સાથે વાત કરતા એમનો એવો ખ્યાલ હતો, એમને ખૂબ વિચાર્યું હતું આ વિષય ઉપર. એ કહે છે કે અમે પીએચડી થઈએ, નોકરીમાં જઈએ અને સિનિયર થઈએ અને પછી જો બાળક લાવીએ તો મારી ઉંમર કહે છે 42 વર્ષની થઈ જાય અને 42 વર્ષે બાળકને કરું શું? અને કહે છે કે વિજ્ઞાન એમ કહે છે કે 42 વર્ષે બાળક આવે તો કદાચ મન બુદ્ધિનું પણ હોઈ શકે. એટલે આ એક સમસ્યા નડે છે. જો બાળક વચ્ચે આવી જાય, એમની કારકિર્દીના વિકાસ થતો હોય તે વખતે, તો એ અવરોધરૂપ થાય છે અને એક બોજારૂપ બની જાય છે. એક મને લાગે છે કે એવું કંઈ કે જો માતાને બોજારૂપ થતો હોય અને પિતાને ના થતો હોય તો બાળકને કંઈક સરળતા પડે છે, અથવા બેમાંથી એકને બીજા બોજારૂપ ના થતો હોય તો. નાટકમાં આપણે જોયું કે સપન બંનેને બોજારૂપ પડે છે, કારણ કે બંને માતા પિતા જોડે રહેતા જ નથી.
એટલે કદાચ આ પ્રકારના જે કુટુંબો છે એ સમાજ માટે બોજારૂપ હોય એવું લાગે છે મને.
સમાજ બોજારૂપ કહે છે કે
કારણ કે એ અનેક રીતે સમસ્યાઓ ઊભી કરી શકે છે સમાજ માટે. કારણ કે નામના પ્રાપ્ત કુટુંબ હોય અને એને ધ્યાનથી જોવાવાળા પણ કુટુંબો બીજા હોય, એટલે એમાંથી કદાચ કંઈક ખોટું શીખવાવાળા પણ કુટુંબો હોઈ શકે છે.
ખરું, હમ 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 હા,
સુરેશભાઈ, એક મનોવૈજ્ઞાનિક તરીકે સપનની સમસ્યાના મૂળ કેટલા ઊંડા છે તે તમે જણાવી શકો?
ઘણા ઊંડા લાગે છે. અને આ હલ આમ જોવા જઈએ તો હલ ના થઈ શકે એવી સમસ્યા મારા પ્રમાણે ગણાય. મા બાપ જો તૈયારી બતાવે અને કોઈની મદદ લેવાની તૈયારી બતાવે અને પોતાનું જે બૌદ્ધિક સ્તર છે એ થોડુંક નીચું લાવે અને લાગણી જો થોડીક બહાર પ્રદર્શિત કરે, ખાસ તો બાળકો માટે, એમના બાળક માટે, અને એનાથી વધીને આગળ કહું તો એકબીજા માટે.
હમ હમ
આમાં આપણે નાટકમાં સાંભળ્યું એ પ્રમાણે કે બંનેના કંકાસ ને સંઘર્ષ ખૂબ જ થાય છે, અહમ અથડાય છે, અહમ ઉચ્ચતમ કક્ષા છે.
અહમ ઉચ્ચતમ કક્ષાએ છે,
બંને પોતપોતાની રીતે પોતાના શું કહીએ કે ક્ષેત્રમાં અને પોતાના ક્ષેત્રમાં આગળ પડતા છે.
પોતાના દ્રષ્ટિબિંદુને વળગી રહે છે બંને જણ. હમ
બહેન પ્રિન્સિપાલ છે ને ભાઈ વૈજ્ઞાનિક છે અને આપણે આંતરરાષ્ટ્રીય કક્ષાના હોય એવું લાગે છે નાટક સાંભળીએ તે વખતે.
હમ હમ હમ
એટલે અહમ ટકરાય છે અને કોણ ઊંચું ને કોણ નીચું એ સતત એના સંઘર્ષમાંથી એ લોકો બહાર જ આવી શકતા નથી.
હમ
આપણે જોયું એ પ્રમાણે એ લોકો સામાન્ય જે વાતચીત કરવાની છે ઘરમાં બેસીને એ પણ કરી શકતા નથી, કારણ કે એનો અંત હંમેશા ઝઘડો જ આવે છે.
હમ હમ
અને પછી કદાચ અમુક ફેમિલીમાં થાય છે એ પ્રમાણે થતું હશે કે બંને પોતપોતાના બેડરૂમમાં જઈ અને વાંચવામાં પડી જતા હશે અને સપન એની મેતે ખૂણામાં રમ્યા કરે એકલો એકલો, આયા એને સાચવતી હશે.
હમ અથવા આયા એને સાચવતી હશે. સુરેશભાઈ, સપનની જે સ્થિતિ છે જેના માટે કદાચ સપન પોતે તો જવાબદાર નથી જ અથવા સૌથી ઓછો જવાબદાર છે, તો આ સપનને આ સ્થિતિમાંથી એક મનોવૈજ્ઞાનિક તરીકે તમે કેવી રીતે ઉગારી શકો?
હા, ખરું. ના, બહુ સરસ પ્રશ્ન છે. ઘણા બધા મા બાપોને આ પ્રશ્ન નડે છે, એ લોકો ખૂબ ચિંતા કરે છે. નાટકમાં જોયું એ પ્રમાણે એના પપ્પા ગામડાના છોકરાઓ માટેના વિકાસ માટેનો એક પ્રોજેક્ટ હાથમાં લીધો છે અને કદાચ એમને ફરી પાછું નામનાનું આવે છે કે નેશનલ લેવલ ઉપર એમને કદાચ એવોર્ડ મળી જાય, એટલા માટે ખૂબ બિઝી છે.
હમ હમ હમ
હવે મા બાપ જો ગામડાના બાળકો માટે વિચારી શકે તો પોતાના બાળક માટે કેમ નહીં વિચારી શકતા હોય?
હમ
અને એ એમના મનમાં એક આપણે ઇમોશનલ બ્લોક કહીએ કે એ દેખાતું જ નથી ને એ વિચારી શકતા જ નથી.
હમ હમ
અને ક્યારે વિચારી શકે કે જ્યારે બે જણા માતા અને પિતા બંને ભેગા બેસીને શાંતિથી એકબીજાને સાંભળે અને એકબીજાની સાથે વાત કરે.
હમ
નાટકમાં આપણે સાંભળ્યું એ પ્રમાણે એવું થાય છે કે એકબીજાને સાંભળતા જ નથી.
હમ
જો સાંભળે તો વાતચીત થાય, નહીં તો ઝઘડો થાય.
હમ
હવે આ પરિસ્થિતિ લાવવા માટે જે આપણે કાઉન્સેલિંગ કે સાયકોથેરાપી કહીએ એવી ટ્રીટમેન્ટની જરૂર પડે.
હમ
એટલે સૌ પ્રથમ તો માતા પિતા પાસે આપણે કામ કરવું પડે અને માતા પિતા એકબીજા સાથે વાત કરતા થાય. એના પછીનો તબક્કો એવો આવે કે બે ભેગા થઈને બાળક માટે વિચાર કરે કે આપણા બાળકને ખરેખર શું સમસ્યા છે અને એ સમસ્યા એ બંનેના લીધે છે એવું એ સ્વીકારી શકવા જોઈએ.
હમ હમ
એ સ્વીકારે તો પછી બાળકની ટ્રીટમેન્ટ શરૂ થાય.
બરાબર છે.
બાળક માટે આપણે કહીએ તો પ્લે થેરાપી કહીએ છીએ, રમત દ્વારા મનોપચાર, જ્યાં બાળક પોતે બહુ જ છૂટથી પોતાની રીતે અને આત્મવિશ્વાસથી જે કંઈ કરવું હોય પ્લે રૂમના મર્યાદામાં એ બધું જ કરી શકે.
હમ હમ હમ
અને જે થેરાપિસ્ટ હોય, જે સાયકોલોજિસ્ટ હોય, એ એને કરવા દે છે અને એનામાં જે જે એને એની વર્તનમાં દેખાઈ આવે એની એક નાની સરખી રનિંગ કોમેન્ટ્રી એ બાળકને આપતું હોય છે.
હમ
અને શરૂઆતમાં કદાચ બાળક ના પણ સાંભળે, પણ એવો અનુભવ છે મારો કે અમુક સેશન ગયા પછી, અમુક મિટિંગ થયા પછી બાળક જરૂર સાંભળે છે. અને એક સમય એવો આવે કે જ્યારે એના પોતાના મનમાં જે સંઘર્ષ હોય, જે ચિંતા હોય, જે ફ્રસ્ટ્રેશન કહીએ, હતાશા હોય, એ બધું બહાર લાવે છે.
હમ હમ
આપણે મનોવિજ્ઞાનમાં એમ કહીએ કે જ્યારે પ્રોબ્લેમ ઉપર આવે, મનની ઉપર એટલે આપણા કોન્શિયસ લેવલ ઉપર આવે, ત્યારે ઘણું બધું આપણે કરી શકીએ.
હમ
પણ જો છુપાયેલા હોય, હિડન હોય, અનકોન્શિયસ હોય, તો એના માટે આપણે બહુ વિચારી શકતા નથી.
હમ સુરેશભાઈ, મને લાગે છે કે સપનને જે ડર પેસી ગયો છે, આએ જે એનામાં ડર ઘુસાડી દીધો છે, એને પણ દૂર કરવો જોઈએ જો એની સમસ્યાને ખરેખર એટલે સંપૂર્ણપણે નાબૂદ કરવી હોય તો.
ડર એ મુખ્ય છે, સમસ્યાનું મુખ્ય કારણ છે.
હમ
એ ડર ક્યાંથી આવ્યો છે? સૌપ્રથમ તો માતાનો ડર છે કે મમ્મી જ્યારે આવશે ઘેર તો મને ધમકાવશે.
હમ
અને બહુ નાનપણથી, આમ કહીએ તો જન્મ પછીથી જ, કે ઇવન હવે તો સાયન્સમાં સાબિત થયું છે કે જન્મ પહેલાં પણ બાળકમાં ડર આવી શકે.
હમ હમ હમ
જો બાળક ના જોઈતું હોય તો માતાની માનસિક સ્થિતિ બહુ જ મૂંઝવણભરી અને ટેન્સ હોય તો ગર્ભમાં રહેલું બાળક પણ ડરી જાય છે, એવું હવે સાબિત થયેલું છે.
હમ
એટલે જન્મ પછી બાળકની કેવી કાળજી રાખી છે? એક તો આપણે લાગણીનો વિકાસ જો કહીએ તો એમ કહીએ કે સૌથી મુખ્ય લાગણી છે સલામતીની લાગણી, કે હું સલામત છું, મને કોઈ ઈજા તો નહીં થાય, અને જો ઈજા થશે તો મારા રક્ષણ માટે કોઈ હાજર હશે.
હમ હમ
એવી એક શું કહે કે આગાહી કરી શકવું જોઈએ કે કોઈ મને બચાવવા માટે હાજર રહેશે. અને બીજું એ કે મને ઈજા તો નહીં થાય, એ ડર જે છે, એ ડર અને સલામતીની લાગણી બંને સંકળાયેલા છે. હવે બાળકમાં આ હોવું જોઈએ કે નિર્ભયતા કહીએ કે નિડરતા કહીએ. અને ડર તો આવવાનો, બાળક ડરથી જ આગળ વધે છે એમ કહેવાય, પણ જ્યારે જ્યારે એને અસલામતીની લાગણી થાય ત્યારે કોઈને કોઈ હાજર હશે એ મને લાગે છે કે બહુ જ અગત્યની લાગણી છે. અને માતા જો હાજર હોય, ખરેખર હાજર ના હોય પણ મનમાં એક બાળકને ધરપત કહીએ આપણે, ધરપત રહે કે મને કશું નહીં થાય અને થશે તો મમ્મી આવીને મને બચાવી લેશે. આ તો શબ્દની લાગણી છે, પણ એ જે લાગણી બાળક અનુભવતું હોય એ બહુ જુદી જાતની હોય છે. આપણને પણ, મોટાઓને પણ ઘણીવાર એનો અનુભવ થતો હોય છે. હવે આ લાગણી કેવી રીતે આવે, સલામતીની લાગણી, એ થોડુંક જોઈએ. બાળકના જન્મ પછી માતા જો સલામતી પોતે અનુભવે, એને કશો ડર ના હોય. સપનની માતાને કદાચ ડર હશે કે હું 3 મહિના રજા પર ઉતરી છું તો મારું પ્રિન્સિપાલશીપ જતી તો નહીં રહે. મને લાગે છે ઘણા બધા ટીચરને આ ડર હોય છે કે પોતાની જગ્યા બીજું તો નહીં લઈ લે, એક એ ડર છે. અને જો લઈ લેશે તો શું કરીશ નોકરી વગર. મને લાગે છે કે આપણું મન એવું છે કે ખરાબમાં ખરાબ છેલ્લી ઘડીનો વિચાર કરતું હોય છે. જો મારી નોકરી જતી રહેશે તો હું શું કરીશ, મારે બીજી નોકરી શોધવી પડશે અને એમાં કેટલા બધા પ્રોબ્લેમ ઊભા થશે. મારા પતિ કહેશે કે હવે તું શહેરમાં આવીને રહે. બીજું કે નોકરી નહીં કરું તો મારે સપનને રાખવો પડશે, અને સપન એને જોવો ગમતો નથી, કારણ કે સપનના જન્મને લીધે એની કારકિર્દીમાં અસર પડી છે. મને લાગે છે કે આ મમ્મીને થોડી વધારે જાણીએ તો કદાચ એમની ઈચ્છા પીએચડી કરવાની પણ હોય શિક્ષણશાસ્ત્રમાં, અને બાળકો પર ઘણો બધો રિસર્ચ કરવાની પણ હોય, એમાં પણ કદાચ અવરોધ આવ્યો હોય.
સુરેશભાઈ, તમને એવું લાગે છે કે બાળકને એવી લાગણી પહેલેથી થઈ ગઈ હોય કે હું વણ ઈચ્છું બાળક છું, અને એ સ્થિતિએ કદાચ આ સમસ્યાને વધારે વકરાવી હોય એવું લાગે છે તમને?
ચોક્કસ મને લાગે છે કે આ જ એનું મૂળ છે કે આપણે મને લાગે છે કે ફરી ચાઇલ્ડ ડેવલપમેન્ટમાં જઈએ તો જન્મ પછી 1 મહિનામાં બાળકને એમ લાગે છે કે પોતાની જાત ઉપર નિર્ભર, સ્વનિર્ભર છે. એને હજુ આજુબાજુની દુનિયાની ખબર નથી. એને એમ જ લાગે છે કે મને ભૂખ લાગે છે ત્યારે ખાવાનું ઓટોમેટિક આવી જાય છે, મારું ભીનું થાય છે ત્યારે ઓટોમેટિક બદલાઈ જાય છે, અને મને જે કંઈ જરૂર પડે તે ઓટોમેટિક આવી જાય છે, અને મારા સિવાય આ દુનિયામાં બીજું કોઈ જ નથી. મને લાગે છે કે હું જ બ્રહ્મ છું એમ જે કૃષ્ણ ભગવાને કહ્યું હતું એ બાળકને લાગે છે. 1 મહિના પછી બાળકને આછો ખ્યાલ આવે છે કે મારા સિવાય કોઈ છે.
અને એક મહિના પછી આપણે જોયું હશે કે બાળક જો ઘોડિયામાં હોય ને મમ્મી રસોડામાં હોય અને બાળક રડે અને મમ્મીને લાગે કે હવે એનો દૂધ પીવાનો સમય થયો છે તો દૂધ તૈયાર કરતી હોય અને રડે ને મમ્મી કહે કે ઊભો રહે આવું છું, તો બાળક થોડી વાર શાંત થઈ જાય છે. એ શાંત થઈ જાય છે એનો અર્થ કે એ રાહ જુએ છે. એટલે રાહ જોવી, જે વ્યક્તિને સલામતી લાગતી હોય એ રાહ જોઈ શકે. એટલે સલામતીના મૂળ એક મહિનાની ઉંમર પછીમાં પડ્યા છે કે માતા જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હાજર થાય, એને બહુ રાહ ના જોવડાવે, એને ભૂખ્યો ના રાખે, એને બહુ રડવા ના દે.
હા હા એટલે હમ હમ
એ જાતની જો કાળજી રાખે તો બાળકમાં સલામતી અને એક પ્રિડિક્ટેબિલિટી કહીએ અંગ્રેજીમાં, કે આગાહી કરી શકે કે મને ભૂખ લાગશે ત્યારે માતા આવશે.
હમ
પણ અમુક માતા બહુ પ્રિઓક્યુપાઈડ હોય, બહુ મૂંઝવણ વ્યસ્ત હોય, પોતાની સ્કૂલનો વિચાર કરતા હોય અને એમાં પેલું બાળકનું રડવાનું સંભળાય નહીં અને જવામાં થોડી મોડું થાય તો પછી બાળકમાં તિરસ્કારની લાગણી આવે કે મારી કોઈ કાળજી રાખતું નથી, હું કોઈને ગમતો નથી, હું નકામો બોજારૂપ આવી પડ્યો છું અને મારી કોઈને જરૂર નથી.
અન્યત્ર વ્યસ્ત હોય,
એટલે આ જાતની એક લાગણી થઈ શકે.
સુરેશભાઈ, કેતનભાઈ અને શિલ્પાબેન જેવા સંતાન અને કુટુંબના ભોગે કારકિર્દીને મહત્વ આપતા મા બાપોની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે અને આ સમસ્યા કદાચ ભવિષ્યમાં એક સામાજિક સમસ્યાનું સ્વરૂપ પણ ધારણ કરે એવી ભયંકર સમસ્યા લાગે છે. તો આવી જે વિચારસરણીવાળા મા બાપ છે તેમને એક મનોવૈજ્ઞાનિક તરીકે તમે ટૂંકાણમાં શું સલાહ આપી શકો?
ભલે છે કે બાળકના જન્મનું આયોજન કરવું અને ક્યારે બાળક જોઈએ છે, ભલે છે કે આશરે એવું કંઈક બે જણા ભેગા થઈને જો નક્કી કરી શકે અને એકમત થઈ શકે. આમાં એકમત થવું એને હું અંડરલાઇન કરું છું, એનામાં બહુ ખૂબ ભાર આપું છું, કારણ કે ઘણા બધા મા બાપ છે જે એકમત થઈ શકતા નથી અને એને લીધે ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. માતા અને પિતા બંને, આપણે મને લાગે છે કે સાયન્સમાં પણ કહ્યું છે કે બાળકનું ગર્ભાધાન થાય એના પહેલાં 15 દિવસ પહેલાં માતાની તબિયત અને પિતાની તબિયત બહુ જ સારી હોવી જોઈએ. એ લોકો ખુશી આનંદમાં હોવા જોઈએ, કોઈ રોગ કે તાવ ના આવવો જોઈએ, તો એ બાળક બહુ સ્વસ્થ જન્મે. એટલે માનસિક સ્થિતિ ઉપર ખૂબ ભાર આપવામાં આવે છે. હવે જો બંને સહમત થઈને આ બાળકને સ્વીકારવા તૈયાર થાય તો મને લાગે છે કે બંને આનંદમાં રહી શકે અને બાળકનો જન્મ થાય એને વધાવી શકે, એનો આનંદ માણી શકે અને એને ઉજવી શકે.